તો ગુજરાતમાં ફરીથી નકલી ટોલનાકું ઝડપાયું છે. આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. હજુ તો મોરબી વાંકાનેરના ટોલનાકાના જે ઘટસ્ફોટ થયાનો થોડા દિવસ થયા છે, ત્યારે ફરી એક વખત કચ્છના સામત્રા પાસેથી નકલી ટોલનાકું ઝડપાયું છે. ટોલનાકાને બાયપાસ કરીને રસ્તો કાઢવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં કલેક્ટરે તપાસના આદેશ આપ્યા, તેમજ જાહેરનામું ભંગ અંગે કલેક્ટરે સૂચના પણ આપી છે. મહત્વનું છે કે જીએસઆરડીસીને પ્રાંત અધિકારીએ હાજર થવા માટે પણ ફરમાન જાહેર કર્યું છે.
વાંકાનેર મોરબી હાઈવે પર એક બિન અધિકૃત રીતેનું જે ટોલ નાકું ઝડપાયું, એવું જ ટોલ નાકું ભુજના સામત્રા પાસે આખા ટોલ નાકાને બાયપાસ કરીને એક રસ્તો કાઢવામાં આવેલો છે. એ રસ્તા જોઈ શકાય છે કે આપણે આ આડસો મુકાયેલી છે અને કેટલોક ભાગ છે એ ટોલ પ્લાઝામાં આવે છે, તો કેટલો ભાગ છે એ આ ખાનગી વ્યક્તિની જે વાડી છે એની અંદર આવે છે. ખાસ કરીને જ્યારે રાત્રેના ભાગમાં આ આડસો હટાવી અને આ જે પણ બિનઅધિકૃત રીતે કામ કરી રહ્યા છે, અત્યારે તો લોક લાગેલું છે, પરંતુ જ્યારે પણ મોટા વાહનો આવે છે એને રાત્રે પસાર કરવા માટે કરી અને આ જે આડસ છે એ હટાવવામાં આવે છે. અને કહેવાય છે કે ઓફ the record આ કામ કર્યા છે અને સૂત્રોમાંથી મળેલી માહિતી મુજબ આ ધોરીમાર્ગ પરથી જે વાહનો નીકળે છે એ ટોલ બૂથ પરથી નથી, પરંતુ આ જે ખાનગી રસ્તો છે એ ખાનગી રસ્તા ઉપરથી કાઢવામાં આવે છે અને એની વસૂલાત પણ કરવામાં આવે છે. જ્યારે આ વાડી માલિકનો સંપર્ક કરતા વાડી માલિક કેમેરા સામે આવવાનું ના પાડે છે, પરંતુ એ કહે છે કે અમે લાખો રૂપિયા ઉઘરાઈએ તેમાં બીજાને શું વાંધો છે, અમારી જમીન છે. પરંતુ એમને જે પણ રાજકીય ઓથ હોય કે કોઈ પણ મોટા નેતાની હાથ હોય, જે કલેક્ટરના જાહેરનામાનો ભંગ થાય છે એ અહીં જોઈ શકાય છે. ત્યારે જોવું એ રહ્યું કે તપાસમાં શું બહાર આવે છે. Rajendra Thakkar, Zee media, Kutch.
અને હવે વાત